નમસ્કાર મિત્રો, હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. આજે તારીખ છે તેર માર્ચ. તમને બતાવવા અમારા ફાર્મમાં જોઈ જઈ રહ્યો છું કે જે આ ફૂદા પકડવા માટે આપણે આ જુગાડ કરતા હોય છે, તો એમાં ફૂદા કેટલા આવી ગયા છે તો હું તમને બતાવીશ. જો આ ઈવોળનું ફૂદું એક આવી ગયું છે, પછી કાંઈ બાજુમાં આગળ પણ છે અને ઉપર પણ બે ત્રણ ઘૂમી રહ્યા છે. તો આમાં ઈવોળના ફૂદાની લ્યુર આપણે મૂકેલી છે, તો ખૂબ સરસ સારી રીતે પરિણામ મળે છે. પછી આગળ તમને યલો સ્ટીકર પણ અલગ અલગ બતાવીશ, એમાં પણ કેટલી બધી કુદરતી રીતે આપણે રોગ જીવાત નિયંત્રણ કરી શકવી. આમાં પણ તમે જોઈ શકો છો ઘણી બધી જીવાત કંટ્રોલ ફૂદી, મચ્છી, ટીડડી થઈ રહી છે. તો આવા અમારા ફાર્મ ઉપર અલગ અલગ ઘણી બધી જગ્યાએ મૂકેલા છે અને ઘણા બધા ફૂદા પણ તમે જોઈ શકો છો, દસ બાર દસ બાર ફૂદા પણ અલગ અલગ આવી ગયેલા છે. તો મિત્રો, કુદરતી ખેતી કરવી જ પડશે અને કુદરત તરફ પાછા વળવું જ પડશે. આગળ હું તમને આજે બતાવીશ કે આ અમારી મિશ્ર પાકમાં વરિયાળી છે, તો વરિયાળીમાં મધમાખી કેટલી છે, તો તમે જોઈ શકો છો આ મધમાખી. એટલે એકમાં નહીં, અનેક બધા જ છોડમાં તમે જોઈ શકો છો. જે મધમાખી છે, કેમિકલ છાંટી છાંટી અને મધમાખી આપણે કેમિકલવાળામાં આવે છે તો મધમાખી મરી જાય છે. તો ફલી ફલનીકરણ ટૂંકમાં આપણા પાકમાં થતું નથી. તો ફલનીકરણ નહીં થાય તો આપણા સ્વાસ્થ્ય અને આપણી પેઢી માટે બહુ નુકસાની થવાની છે. તો મિત્રો, મારો મોબાઈલ નંબર નોંધી લેજો, સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. તો મિશ્ર પાક પદ્ધતિ જ અપનાવી છે અને ખૂબ સરસ સારી રીતે પરિણામ મળે છે. અને વ્યવસ વેચાણ વ્યવસ્થા ટૂંકમાં ખુદનું કરવું પડશે કે જેથી કરી આપણને ભાવ ડબલ દોઢા મળી રહે. હાલ અત્યારે માર્કેટમાં તમે જાઓ તો તમને માંડવીના હજારથી બારસો રૂપિયા છે. તો ઘરે બેઠા વેચાણ કરો, તેલ કાઢો, પ્રોસેસ કરો, તો તમને સવાયો ભાવ, દોઢો ભાવ મળવાનો જ છે. તો ખુદનું માર્કેટ થોડુંક અપનાવતા રહો અને અમારા આ વિડીયો જોતા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરી બધા મિત્રોને ખ્યાલ આવે કે શું પ્રાકૃતિક ખેતીમાં હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મમાં શું કામ થઈ રહ્યું છે. તે અવારનવાર અમે અમારા ફાર્મના વિડીયો મૂકતા રહેતા હોય છે. તો મિત્રો, આ અમારું મિશ્ર પાક પદ્ધતિ છે કે આટલી શાકભાજીમાં મેં થોડુંક ભલે મિશ્ર મેન પાક છે અમારો વાલ છે, પણ એની સાથે સાથે પાળે વરિયાળી છે, સૂરજમુખી છે, મકાઈ છે, નાખેલું છે અને ખૂબ સારા પરિણામ મળ્યા છે. કલ્પના ન કરો એવા પરિણામ મળેલા છે. તો આગળ અમે વીડિયો પણ બનાવશું. અમારો ઘઉં પણ પાક અવસ્થામાં છે, વાઢવાનું ચાલુ છે. એનાથી આગળ દેશી બાજરો છે કે લુપ્ત થતી વેરાયટી દેશી બાજરો એ પણ છે. પછી આગળ ચણ્યા છે. મિશ્ર પાક દેશી શાકભાજી અલગ અલગ વાવેતર કરેલા છે. અઢળક ટૂંકમાં ફ્લાવરિંગને ખૂબ સરસ સારી રીતે બધા શાકભાજીમાં પણ રિઝલ્ટ અમને મળ્યા છે. અને અમારી પાસેથી દેશી શાકભાજીના બિયારણ જોઈએ તો એ પણ તમારા ઘર સુધી ઘર પૂરતો ક્યારો કરવા માટે કીટ અમે મોકલાવી આપશું. તો મિત્રો, શુદ્ધ અને સારું નેચરલ ખાવા માટે સિઝનવાર કોઈ પણ વસ્તુ ખાવી હોય તો હાજર હશે તે અમારી પાસેથી મળી જશે. જય ગૌ માતા મિત્રો.